વાંસદા વાંસદા હંમેશા કંઈક વાતોમાં ચર્ચાયેલું હોય છે અને હાલમાં જ ન્યૂઝપેપરમાં અને સોશિયલ મીડિયામાં ખૂબ જ ચાલે છે શ્રીજી ઇન્સ્ટિટ્યૂટ. શ્રીજી ઇન્સ્ટિટ્યૂટની વાત કરીએ તો ઘણા વર્ષોથી આદિવાસી વિસ્તારમાં લોકોને નર્સ માટેના અભ્યાસનું સંચાલિત એક સંસ્થા છે, પણ હાલમાં જ કંઈક વિવાદમાં આવી છે અને એમાં ત્રણ છોકરીઓએ આરોપ લગાવ્યો છે કે અમને અમારા ડોક્યુમેન્ટ નથી આપતા અને અભ્યાસ નથી કરાવતા એવા આરોપો લગાવ્યા છે.
મારું નામ પટેલ કૃપાલીબેન છે.
આજે શાના માટે આવ્યા છો?
અમારા ખડકાળા ખાતે ખડકાળા ખાતે અમારા ડોક્યુમેન્ટ લેવા Shreeji institute health of science એ અમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ લેવા માટે લઈ લીધા છે, તે માટે અમે અહીંયા અરજી કરવા માટે આવ્યા છીએ.
તમારું નામ શું છે?
પટેલ ગુંજની કુમાર રાજેશભાઈ.
અ, તમે શાના માટે આવ્યા છો?
અમારા ડોક્યુમેન્ટ અમે જે ભણતા હતા ને, મતલબ Shreeji institute of health science ખડકાળાની આગળ અમે એડમિશન લીધું હતું. અમારા બે વર્ષ થઈ ગયા છે, ડોક્યુમેન્ટ અહીંયા જપ્ત કરી લેવામાં આવ્યા છે, અમને આપ્યા નથી, એ માટે અમે અરજી કરવા માટે અહીંયા આવ્યા છીએ.
અ, અરજી તમે કોને કોને કરી છે?
અરજી અમે અહીંયા પોલીસ સ્ટેશનમાં કરી આવ્યા છે અને અહીંયા તાલુકા પંચાયતમાં કરવા આવ્યા છે. અમારે એકચ્યુઅલી અમારે ડોક્યુમેન્ટ લઈ લેવા છે અમારે, અને અમારે કોલેજો પણ બંધ કરાવી છે, જેથી કરીને અમારે આવનાર પેઢીઓને કોઈ તકલીફ ન થાય એ રીતે એ લોકોને પણ છેતરી ના શકે એ માટે.
એક પક્ષને ધ્યાનમાં રાખી કોઈકની વાત ન કરતા GJ desi NEWSની ટીમે શ્રીજી ઇન્સ્ટિટ્યૂટનો સંપર્ક કરી અને એમની સાથે એમના શું એમને તકલીફ છે ડોક્યુમેન્ટ આપવા માટે, આદિવાસી વિસ્તારના બાળકોને ડોક્યુમેન્ટ કેમ નથી આપતા એ પૂછવા માટે શ્રીજી ઇન્સ્ટિટ્યૂટના માલિક સાથે વાત કરી, એના ફાઉન્ડર સાથે વાત કરી. સત્ય હકીકત શું છે? તમે સાચે જ ડોક્યુમેન્ટ નથી આપ્યા એ લોકોને કે પછી તમે કોઈક રીતે એમને ગભરાવો છો, શું છે વાત?
ના ના, એવું નથી. આમાં એવું છે કે એક્ઝામ જ્યારે થઈ પછી એમાં અમુક સ્ટુડન્ટ ફેલ થયા. એટલે ફેલ થયા એટલે અમે કીધું હવે જો તમે આગળ એક્ઝામ ના આપવાના હોય તો ડોક્યુમેન્ટ તમે લેવા માગતા હોય તો અરજી આપી જાઓ અને ડોક્યુમેન્ટ લઈ જાઓ. તો કુલ એક એકત્રીસ વિદ્યાર્થીએ અરજી આપી. એકાણું વિદ્યાર્થી હતા.
એકાણું વિદ્યાર્થી હતા અને એકત્રીસે અરજી આપી.
એકત્રીસ આવી, એમાં સાઠ પાછા લેવા માટે.
ડોક્યુમેન્ટ પાછા લેવા માટે.
એમાંથી સાઠ વિદ્યાર્થી તો હજુ ચાલુ છે, કન્ટિન્યુ છે, એ એ એમનો અભ્યાસ ચાલુ છે.
હા હા, અભ્યાસ ચાલુ. તો તેમાં આ ત્રણ જે છોકરી હતી જે જેમણે તમારા માટે ડોક્યુમેન્ટ નથી આપ્યા એની વાત કરી છે, તો એ પણ એ અરજી આપવામાં સામેલ છે કે નથી?
હા ના ના, એમાં જે આ ત્રણ છે એમાંની એક ભાવના કરીને છે, ભાવના લાખભાઈ એને અરજી આપેલી.
અરજી આપેલી, એના ડોક્યુમેન્ટ આવી ગયા છે?
હા, કેન્સલ. એના ડોક્યુમેન્ટ આવી ગયા, પણ એ લેવા નથી આવતા. અમે મેસેજ બી કર્યા, એમના બેનને બી કીધું છે, પછી એમના સંબંધીઓને બી કીધું કે ભાઈ પેલા એના ડોક્યુમેન્ટ લઈ જાય, પણ કયા કારણોસર લેવા નથી આવતી એ કંઈ ખબર નથી.
લેવા નથી આવ્યા.
હા, એ નથી આવતી, એની કોઈ શું વાત છે ખબર નથી.
તો બીજા બે જણા જે કીધું છે કે તમારે ડોક્યુમેન્ટ નથી આપતો, તો એના માટે તમે શું કહેશો?
બાકીના એકત્રીસ એ તો હજુ અરજી નથી આપી ગયા. આમાં એવું હોય છે કે પ્રોસેસ કરવો પડે. આપણે એડમિશન લીધું એકવાર, તો હવે આજે લીધું, હવે લો કાલે નથી ભણવાના, એવું મોડા મોડ તો ચાલે નહીં.
હા, બરાબર, કે એક પ્રોસેસ હોય છે કે તમે અરજી આપો અને પછી તમારું ડોક્યુમેન્ટ પાછા આવી જાય, એટલે એટલે તમે એમ ના નથી પાડી.
હા, ના નથી પાડી.
હા
અમે અરજી આપે એટલે એનો પ્રોસેસ કરીશું આપણે. એપ્લાય એપ્લિકેશન આપવા પડે, નહીં તો પછી કાલ ઉઠીને એમ કે અમે તો ભણવાના હતા.
હા. એ છોકરી કેટલા વર્ષથી અહીંયા ભણતી હતી?
એ બે હજાર બાવીસમાં બાવીસમાં તો એક એક્ઝામ આપી, એ એક્ઝામમાં ફેલ થયા.
બાવીસ. હા
એટલે હવે એમાં એવું હોય છે કે સ્કોલરશીપ પર આપણે આપણે વાલીઓની પરિસ્થિતિ ખબર છે વિસ્તારની, એટલે સ્કોલરશીપ આવે તેમાંથી આપણે ફી લેતા હોય.
હા
હવે પરીક્ષાના પહેલાં નહીં, સ્કોલરશીપ પછી આવે, પરીક્ષા પહેલાં આવે.
હા હા, એટલે સ્કોલરશીપ
પછી સ્કોલરશીપ આવે ત્યારે એ પેલા આપણને પાછા જમા કરાવે.
પાછા તમે સ્કોલરશીપ લઈ એની જે ફી તમે ભરી હોય છે તમે ફી પાછી લઈ લો છો, એટલે આ રીતની તમારી એક પ્રક્રિયા ચાલે છે આ વિસ્તારને આધીન કે ભાઈ ગરીબ લોકો છે એના માટે તમારે.
હા, એ લોકો જમા કરાવે. પ્રક્રિયા. હા હા
પણ એક બીજો બી ઇલ્ઝામ તમારા ઉપર છે કે તમારું સીજી ઇન્સ્ટિટ્યૂટનું લાયસન્સ નથી, એનું કોઈક જગ્યાએ રજીસ્ટ્રેશન નથી ને એ બધું છે, એના માટે શું કહેશો?
એ તો ખોટી વાત છે, એ તો બધું ખોટું છે.
હા
અમારે નેશનલ સ્કિલ ડેવલપમેન્ટ મિશનમાં ચાલે, પછી ભારત સેવક સમાજ છે, જન શિક્ષણ સંસ્થાન છે, એવા ત્રણ ચાર પાંચ આપણે જુદા જુદા અભ્યાસક્રમો ચલાવીએ છીએ રોજગારલક્ષી.
હા હા હા.
બે હજાર ને બારથી આપણે આ ચાલે છે સંસ્થા.
અત્યારે જે તપાસ કરવાની બી માંગ ઉઠી છે તો એના માટે તમે શું કહેશો
હા, કેવી તપાસ?
કે એમની પાસે લાયસન્સ નથી, એમની પાસે રજીસ્ટ્રેશન નથી?
હા, તો આવો ને, જોઈ જાવ ને. જો જો સત્તાવાર માણસ આવીને તપાસ કરે, હા, કે આ છે કે કેમ બધું.
તપાસ કરી. કોઈ પણ વાત બંનેની મેચ થતી નથી. શ્રીજી ઇન્સ્ટિટ્યૂટ કહે છે કે અમે ડોક્યુમેન્ટ પ્રોસેસ પ્રમાણે આપી દઈએ છીએ, પણ વિદ્યાર્થીઓ દ્વારા કોઈ પણ અરજી આપવામાં આવી નથી. જે વિદ્યાર્થીનીઓએ અરજી આપી છે એમના ડોક્યુમેન્ટ આવી ગયા છે અને વિદ્યાર્થીનીઓ એમ કહે છે કે શ્રીજી ઇન્સ્ટિટ્યૂટ દ્વારા અમને ડોક્યુમેન્ટ આપવામાં નથી આવતા. પણ જ્યારે આની તપાસ થશે કે પછી કોઈક અધિકારીઓ એમની મુલાકાત લેશે અને ત્યારબાદ જ આની સાચી હકીકત સામે આવશે.